કહેવત છે ને પેલી કે નાના વગરનો ના થયો અને નાને નાથા લાલ. તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર અને અત્યારે 7 વાગી ગયા છે અને અત્યારે આપણે કરવાનો છે વ્યાયામ અને એક્સરસાઇઝ નથી કરવાની, કેમ કે હવે સાંજે એક્સરસાઇઝ કરવાની છે અને અત્યારે આપણે સવારમાં શું વ્યાયામ કરવાનો છે. અને કાલે મેં જે રીતે શેડ્યુલ ફોલો કર્યું હતું એના કરતાં આજે હું 2 કલાક વહેલો છું, કેમ કે કાલે 9 વાગે વાંચવા બેઠો હતો, આજે આપણે 7:30 વાગ્યા સુધી વાંચવા બેસી જવાનું છે. તો હાલો અત્યારે આ વ્યાયામ કરી લઈએ ફટાફટ. હાલો. તો મિત્રો અત્યારે વ્યાયામ કરી લીધો છે અને એકદમ કેવું કે પોઝિટિવ વાઇબ આવી રહી છે. અને જો તમે બી વ્યાયામ ના કરતા હોય ને તો કરવાનું રાખો, મારા લઈ જાઓ, કેમ કે વ્યાયામ કરવાથી કેવું કે તમારું માઇન્ડસેટ એકદમ પોઝિટિવ રહેશે અને કેવું કે એકદમ ફ્રેશ રહેશે. તો હાલો મારા ખાખીના દવા હવે નીચે જઈએ અને કેવું કે વાંચવા બેસી જઈએ. હાલો. તો મિત્રો અત્યારે 7:30 થઈ ગયા છે અને અત્યારે આપણે શું વાંચવાનું ખબર તમને? જો ભારતનો બંધારણીય વિકાસનો ઇતિહાસ. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ વાંચવા માટે. તો મિત્રો અત્યારે હું વાંચવા બેઠો હતો અને અત્યારે જો સ્પીકર ચાલુ કરી દીધો. હવે શું કહેવું મારે હવે ઘરનો, આવા નવા ઘરના હોય શું કરવાનું? તો મિત્રો અત્યારે હું ધાબા પર આવી ગયો છું અને પેલી કહેવત છે ને કે જ્યાં સુધી તમને સફળતા ના મળે ને ત્યાં સુધી તમારી વેલ્યુ કોઈ ના કરે. તો કહેવત છે ને પેલી કે નાના વગરનો ના થયો અને નાને નાથા લાલ. તો આ જ છે મારા ખાખીના યોદ્ધાઓ. અત્યારે અમારી વેલ્યુ કોઈ નહીં કરતું, મતલબ કે હું વાંચવા બેઠો ને તો જો સ્પીકરો ચાલુ કરી દીધા. પણ શું કહેવાનું હવે ઘરનો મારે, હે એમને ખબર ના પડે, બુદ્ધિ નહીં. હવે આવા નવા હોય પણ આપણે કેવું કે ગુસ્સો નહીં કરવાનો, કેમ કે ગુસ્સો તો બહુ આવે, પણ ગુસ્સો કરીને શું ફાયદો, આપણું દિમાગનું દહીં થાય અને વાંચવામાં ભાઈ મજા ના આવે. તો હાલો અત્યારે તો હવે ધાબા પર આવી ગયો છે, તો ધાબા પર બેસીને મસ્ત વાંચીએ. તો હાલો. તો મિત્રો અત્યારે 8:30 થઈ ગયા છે અને લગભગ પોણા કલાક જેવું વાંચ્યું છે. તો હાલો હવે દૂધ અને નાસ્તો કરી લઈએ, કેમ કે સવારનું કંઈ ખાધું નથી, તો ખાઈ લઈએ. તો હાલો. તો મિત્રો અત્યારે 10:15 થઈ ગયા છે, તો હાલો આપણે વાંચવાનું છે, તો ફટાફટ વાંચવા બેસી જઈએ. હાલો. તો મિત્રો અત્યારે 10:15 થઈ ગયા છે અને અત્યારે હું વાંચવા બેસું છું અને થોડું કામ હતું એટલે થોડું ડિલે થઈ ગયું છે, તો કંઈ વાંધો નહીં, પણ આપણે ટાર્ગેટ પ્રમાણે સાલા ફોર રીઝન મતલબ કે 7 કલાક આપણે વાંચવાનું છે, તો વાંચી જ લઈશું. તો હાલો. તો મિત્રો અત્યારે 12:30 થઈ ગયા છે અને મેં ભારતના બંધારણમાં ઐતિહાસિક પૃષ્ઠભૂમિ મતલબ કે ઇતિહાસ વાંચી નાખ્યો છે. અને મેં મિત્રો પોઈન્ટ બનાવ્યા નથી, કેમ કે ઓલરેડી મારા જોડે એક ચોપડામાં પોઈન્ટ બનાવેલા છે જ, તો પછી એ જ આપણે રિવિઝન કરી લેવાનું હતું. તો મેં કીધું થોડું ડીપમાં વાંચ્યું તો કંઈક નવું જાણવા મળે, એટલે પછી મેં થોડું ડીપમાં વાંચ્યું. તો હાલો અત્યારે હવે ભૂખ લાગી છે તો જમી લઈએ ફટાફટ. હાલો. તો મિત્રો અત્યારે 2:30 વાગી ગયા છે, તો હાલો મારા ખાકીના દવા અત્યારે આપણે કરવાનું છે ક્ષેત્રફળ અને પરિમિતિ વાળું જે ચેપ્ટર બાકી છે તો એ કરવાનું છે, તો હાલો એ કરી દઈએ. હાલો. તો મિત્રો જો તમને એક પ્રશ્ન બતાવું, જો આ પ્રશ્નની સંખ્યા કેટલી લાંબી છે, જો એનો જવાબ કેટલો સિમ્પલ રીતે આવી જાય છે. એટલે મારા લઈ જાઓ, પ્રશ્ન મોટા મોટા હોય તો એવું નહીં સમજવાનું કે પ્રશ્ન હાર્ડ છે, ખાલી પ્રશ્નમાંથી સમજો અને જે જે મેન ડિટેલ હોય ને એ કાઢો, કોન્સ્ટેબલની એક્ઝામમાં એવું જ હતું. તમને ખબર હોય તો ધ્યાન આપ્યું હોય ને ઘરે આવી, મેં ઘરે આવીને ધ્યાન આપ્યું હતું અને જોયું, મેં કીધું આ તો વધારાની ડિટેલ આવેલી છે વગર કોમની. આમ મેન વસ્તુ જે હોય ને એ જ જોવાનું અને બાકી પ્રશ્ન કમ્પ્લીટ વાંચવાનો, ત્યારે આપણને તરત ખબર પડી જાય. અને આપણે ઉતાવળના ચક્કરમાં પ્રશ્ન હરખો વાંચતા જ નહીં, એટલે ભાઈ ધંધે જ લાગીએ. સાચી વાત ને? બસ શું કરવાનું, કઈ વાંધો નહીં. અત્યારે મારા કલે જાઓ, 5 વાગી ગયા છે અને કેવું કે અત્યારે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળનું ચેપ્ટર કર્યું છે અને કેવું કે અત્યારે લંબચોરસનું આવી ગયા છે અને અત્યારે કેવું ચોરસ અને લંબચોરસનું કર્યું છે, હજુ વર્તુળનું બાકી રહ્યું છે. તો હાલો મારા કાકીના કરંટ અફેર કરવાનું છે, તો કરંટ અફેરનો વિડીયો જોઈ લઈએ અને કેવું કે મેં મેં પ્રશ્નો લખી લઈએ. હાલો તો મિત્રો, અત્યારે 6:15 થઈ ગયા છે અને મેં કરંટ અફેરનો વિડીયો જોઈ લીધો છે અને મુખ્ય મુખ્ય જે પ્રશ્નો હતા એ બી લખી દીધા છે. તો ચાલો હું તમને કહી દઉં આજના કરંટ અફેર. તો મિત્રો, સૌથી પહેલો કરંટ અફેર છે, વિશ્વ સિકલ સેલ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 19 જૂન. પછી છે, વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025 માટે કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા? તો કંગના રણાવત. અને આ 12મી વખત ભારતમાં થયું છે અને 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી આ ચાલશે. તો એલએનટીના એમ્બેસેડર જોઈએ તો જસપ્રીત બુમરાહ છે, ડેટોલના MS Dhoni છે અને ટાટા મોટર્સના વિકી કૌશલ છે. પછી છે, તાજેતરમાં પ્રકાશિત થયેલા એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન શું છે? તો 71મું. પછી ઈરાનમાંથી ભારતીયોને બહાર કાઢવા માટે સરકારે તાજેતરમાં કઈ કામગીરી શરૂ કરી? તો ઓપરેશન સિંધુ. પછી તાજેતરમાં ડિફરન્ટ ટોક્સ નામનું પુસ્તક કોણે લખ્યું? તો એ કે ભટ્ટાચાર્ય. પછી છે, તાજેતરમાં પ્રકાશિત થયેલા ગ્લોબલ લાઇવેબિલિટી ઇન્ડેક્સમાં કોણ ટોચ પર છે? તો કોપનહેગન. પછી છે, કયા રાજ્યએ તાજેતરમાં 2025થી 2035ના સમયગાળાને જળ વિદ્યુત દાયકા તરીકે જાહેર કર્યો છે? તો અરુણાચલ પ્રદેશ. અને છેલ્લો કરંટ અફેર છે, ભારતનું કયું રાજ્ય મોબાઈલ આધારિત ઈ વોટિંગની સુવિધા શરૂ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો બિહાર. તો મારા ખાખીના યોદ્ધાઓ, આજના ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જે કરંટ અફેર હતા એ મેં તમને કહી દીધા છે. તો હાલ હવે એક્સરસાઇઝ કરવા જવાનું છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ કઈ વાંધો નહીં, વરસાદમાં બી થોડી એક્સરસાઇઝ કરી જ લેવાની છે. તો હાલો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે વાડામાં અને કાલે અમે 2 જણા હતા અને આજે બીજા 2 જણા વધી ગયા છે. એક આવે, એક આવે ને એક આવે, જો 4 જણા થઈ ગયા. ખબર પડી મારા કાલે જાઓ, કાલે 2 જણા હતા, આજે 4 જણ થઈ ગયા. તો હાલો મારા ખાકીના બધા પ્રો વાળી મજદૂરી કરી લઈએ અને પરસેવો પરસેવો પાડીએ, કેમ કે શરીરમાંથી પરસેવો પડે તો રોગ ના આવે. સાચી વાત મારા ખાકીના યોદ્ધાઓ? અને થોડી કસરત બી કરીશું. તો હાલો. તો મિત્રો, પ્રો મજદૂરી કર્યા પછી હવે અત્યારે હું પુષઅપ મારવાનો છું. તો હાલો જોઈએ કેટલા પુષઅપ વાગે છે આપણાથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
તો આટલું ગોદ્યા પછી મારા ખાકીના બધા મેં 15 પુષઅપ માર્યા છે અને બહુ મારતો નહીં અભી, કેવું કે કાલથી જ પુષઅપ મારવાનું શરૂ કર્યું છે. 15 દી બહુ મોટી વાત કહેવાય. હાલો, હવે પાછું થોડું ગોદવાનું છે તો ગોદી નાખીએ. તો મિત્રો, અત્યારે 7:30 થઈ ગયા છે. હાલો, અત્યારે હવે પરફેક્ટ આપણે કસરત કરી લીધી છે. હાલો, હવે બધા ઘરે જઈએ. અને કેવું કે જો આ બાજુ થોડું કર્યું છે અને પેલી બાજુ થોડું કર્યું છે અને કેવું કે થોડુંક વચ્ચે રહ્યું છે, એ હવે કાલે કરીશું. અને કેવું કે એકદમ ફ્લેટ બનાવી દઈશું અને પછી કસરત કરવાની શરૂ કરી દઈશું. તો હાલો, મારા કાકીના તો ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે 9 વાગી ગયા છે અને અત્યારે હું બેસી ગયો છું રિવિઝન કરવા માટે. તો ચાલો, મારા કાલે જાઓ, હું બતાવી દઉં કે ભારતના બંધારણનો ઇતિહાસની પોસ્ટ ભૂમિના મેં જે નોટ્સ બનાવી છે એ બતાવી દઉં. ચાલો, તો આ જો મારા કાકીના તો મેં નોટ્સ બનાવેલી જ છે પહેલેથી. તો મેં કીધું થોડું ડીપમાં વાંચે તો કેવું કે થોડું ખબર પડે કે વધારે કંઈક છે કે નહીં, પછી રહી તો નહીં જતું, એટલા માટે મેં કીધું ડીપમાં વાંચી લઈએ. પણ નોટ્સ તો મેં બનાવેલી જ છે, તો આ નોટ્સ જ આપણે રિવિઝન કરવાની છે આમ તો. તો જોઈ લો, મારા કાકીના બધું ટીક બી કરી રાખ્યું છે. મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને સંપૂર્ણ વંચાઈ ગયું છે. અને જો મારા કાકીના બધા. અને મિત્રો, આજનું જે ટાર્ગેટ હતું એ કમ્પ્લીટ છે. મિત્રો, આજનું જે ટાર્ગેટ હતું એ કમ્પ્લીટ છે. તો હાલો મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।